શ્રીમંત ફતેસિંહ રાવ લાયબ્રેરી આયોજિત અને સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારઘી પરિવારના સૌજન્યથી નિયમિતપણે યોજાતા પાટણના લોકપ્રિય સાહિત્યકાર કાર્યક્રમ મને જાણો અંતર્ગત ઈસવીસન બે હજાર ત્રેવીસનો છેલ્લો રવિવાર લાઇબ્રેરીના આસ્થા હોલ ખાતે સાહિત્યપ્રેમી શ્રોતાઓ ઉમટ્યા હતા અને ખીચોખીચ ભરાયેલા હોલમાં પાટણના ગૌરવવંતા સાહિત્યિક સર્જક ડૉક્ટર પિયુષભાઈ ચાવડા લિખિત ભરત ત્રિવેદીની અછાદસ કવિતા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખૂબ જ અભ્યાસ અને સંવેદનશીલ કવિ ડૉક્ટર પિયુષભાઈ ચાવડાએ મૂળ કપડવંજના વતની અને કવિ નવલકથાકાર ભરતભાઈ ત્રિવેદીની કવિતાઓનો આસ્વાદ કરાવી શ્રોતાઓને રસથી તરબોળ કર્યા હતા. આધુનિક સમયને વ્યક્ત કરતી આવી ચોટદાર કવિતા સાંભળી શ્રોતાઓ વિચારશીલ બન્યા હતા. આવી અદ્ભુત કવિતાઓ સાંભળી ઉપસ્થિત શ્રોતાઓ વાહ વાહ પોકારી ઉઠ્યા હતા. ઉપસ્થિત સાહિત્યકાર વિષ્ણુભાઈ પટેલે પણ કવિતાઓ એ મનુષ્ય જીવનનો પડઘો છે એવી પ્રાસંગિક વાત કરી પોતાનો સૂર પુરાવ્યો હતો. આ પ્રસંગે લાઇબ્રેરી ખાતે આવા હર હંમેશ સાહિત્ય રસિક કાર્યક્રમનું આયોજન કરનાર લાઇબ્રેરીના ઉત્સાહી પ્રમુખ ડૉક્ટર શૈલેષભાઈ સોમપુરાએ સૌ માટે શિયાળુ પાકના ભોજનની વાનગીનું આયોજન પણ કર્યું હતું અને સર્વે મહેમાનોનું ભાવભીનું સ્વાગત પણ કર્યું હતું. મને જાણો કાર્યક્રમના સંયોજક નગીનભાઈ ડોડિયાએ વક્તાનો પરિચય આપ્યો હતો, જ્યારે આભાર વિધિ માસુકભાઈ મોદીએ કરી હતી.